બોર્ડ લગાવી દેવાયા પરંતુ રોડ ગાયબ. આર એન્ડ બી પંચાયત વિભાગની ઘોર બેદરકારી, લાલિયાવાડી અને ભ્રષ્ટ નીતિને કારણે જાહેર જનતા છેલ્લા ચાર વર્ષથી પારાવાર તકલીફો ભોગવી રહી છે. ઠાસરા તાલુકાનું ડાકોર નજીક આવેલું સુઈગામ અને સેવાપુરાને જોડતો રોડ ટેન્ડર ફળવાઈ ગયા છતાં છેલ્લા ચાર વર્ષથી અધ્ધરતાલ. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ. ઠાસરા તાલુકાનું અને ડાકોરને અડીને આવેલું સુઈગામ અને સુઈગામથી સેવાપુરાને જોડતો રોડ અનેક રજૂઆતો બાદ મંજૂર કરવામાં આવ્યો હતો. આ બે પોઈન્ટ સત્તર કિલોમીટર લાંબા રોડનું ટેન્ડર નીલમ કન્સ્ટ્રક્શન કંપનીને મળ્યું હતું, જેની કામ શરૂ કરવાની તારીખ ત્રીસ ત્રણ બે હજાર એકવીસ હતી અને કામ પૂર્ણ કરવાની તારીખ ઓગણત્રીસ બાર બે હજાર એકવીસ હતી. આ અંગેની માહિતી દર્શાવતા બોર્ડ રોડ પાસે લગાવી દેવામાં પણ આવ્યા હતા, પરંતુ બીજી તરફ રોડ ગાયબ છે. ડિસેમ્બર બે હજાર એકવીસથી લઈને આજ દિન સુધી, એટલે કે ત્રણ વર્ષ સુધી આ રોડ પર ગત વર્ષે ફક્ત બસો મીટર આરસીસી કામ કરવામાં આવ્યું હતું, તે પણ ભ્રષ્ટાચારયુક્ત નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોવાથી તે બસો મીટરનો રોડ પણ તૂટી ગયો હતો અને બાકીના રોડ પર ફક્ત મેટલિંગ કામ કરવામાં આવ્યું હોવાથી સુઈ ગામના લગભગ છ થી સાત હજાર લોકો આ કાચા રોડને કારણે હેરાન પરેશાન થઈ ગયા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આ આજ દિન સુધી આ રોડ બનાવવાની કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. સુઈગામથી સેવાપુરનો રોડ ગામવાસીઓ માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ રોડ મારફતે તેઓ ઉમરેઠ, આણંદ તેમજ નડિયાદ સરળતાથી જઈ શકે તેમ છે. ગ્રામજનોને આ રોડ ન બનાવવાને કારણે ફરજિયાત ડાકોર નગરમાં થઈને પસાર થવું પડી રહ્યું છે, જેને કારણે શનિ રવિ તેમજ પૂનમ અને વાર તહેવારના દિવસોમાં ડાકોરમાં ખૂબ જ ટ્રાફિક હોવાથી ગ્રામજનોને ટ્રાફિકમાંથી ખૂબ જ મુશ્કેલીભરી પરિસ્થિતિમાંથી પસાર થવા મજબૂર બનવું પડે છે. ત્યારે આ રોડ વગર શું હાલત છે આ ગામવાસીઓની, આવો તેમની પાસેથી જ જાણીએ. હવે આ સમગ્ર મામલે છેલ્લા ત્રણ વર્ષથી ગ્રામજનોએ રઝળતી હાલતમાં મૂકી માર્ગ અને મકાન પંચાયત વિભાગ કોન્ટ્રાક્ટરને ફક્ત નોટિસો ઉપર નોટિસો આપીને સંતોષ માની રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે માર્ગ અને મકાન પંચાયત વિભાગના એન્જિનિયર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ. બે હજાર એકવીસમાં કોરોનામાં કોન્ટ્રાક્ટરના મૃત્યુ બાદ આજ દિન સુધી રોડની કામગીરી માર્ગ અને મકાન પંચાયત વિભાગ કરી કે કરાવી શક્યું નથી અને તેને કારણે જાહેર જનતા ભોગવી રહી છે, છતાં પણ તેમની આંખ ઉઘડતી નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે કેટલો જલ્દી આ રોડ બને છે.